જય શ્રી krishna, જય મહાદેવ. વસુદેવ સુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુમ. એક સરસ વાક્ય છે કે જેની અંદર કહેવામાં આવ્યું છે કે વ્યક્તિ પોતાને ગમતું કરે છે, પરંતુ થાય છે એવું જે ભગવાનને ગમતું હોય. આના દ્વારા ભગવાન પણ સામે એવું કહે છે કે જો તારે પોતાને ગમતું કરવું હોય તો જે મને ગમે છે તેવા કાર્યો તું કર અને થશે તને ગમતા બધા કાર્યો. તો આપણે સ્પષ્ટપણે એવું ધારી શકીએ, વિચારી શકીએ કે આપણે ગમતું કંઈ પણ કામ કરવું હોય તો એની અંદર આપણે પહેલાં જોવું જોઈએ કે શાસ્ત્રના, ધર્મના સિદ્ધાંતો પ્રમાણે આપણે યોગ્ય છીએ. કંઈક વ્યક્તિઓ એવું અભિમાન, અહંકાર કરતા હોય કે આ કાર્ય છે હું કરું છું અને મારા થકી જ આ કાર્ય થાય છે, પરંતુ એવું નથી. કહેવામાં એવું આવે છે કે ભગવાન આપણને આ કાર્ય કરવા માટે નિમિત્ત બનાવે છે અને ભગવાનની કૃપા હોવાથી આપણે કોઈ પણ કાર્ય કરવા માટે સમર્થ બનીએ છીએ. માટે ક્યારેય પણ કોઈ વાતનું અથવા કોઈ કાર્યનું અભિમાન ન કરવું જોઈએ. જય શ્રી krishna.